બનાસકાંઠા જિલ્લાના ડીસામાં જે ફેક્ટરીમાં બ્લાસ્ટનો બનાવ સામે આવ્યો હતો, જેમાં 21 જેટલા શ્રમિકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. તે મામલે પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી હતી. આ ફેક્ટરી માલિક પિતા પુત્રનું પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે સમજીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો 30 મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં બનાસકાંઠા જિલ્લાના ડીસામાં એક ગોઝારી દુર્ઘટના સામે આવી હતી. આ દુર્ઘટનામાં 21 જેટલા પરપ્રાંતીય શ્રમિકોના મૃત્યુ નિપજ્યા હતા. ધડાકો એટલો પ્રચંડ હતો કે ત્યાં કેટલાક શ્રમિકો હતા તેમના ચિત્રે ચિથરા થઈ ગયા હતા. આ ઘટનાના કારણે સમગ્ર વિસ્તાર હચમચી ગયો હતો. આ મામલાના સંદર્ભમાં પિતા પુત્ર જે ખૂબચંદ સિંધી અને દિલીપ સિંધી નામના આરોપીઓ સામે બ્લાસ્ટ કેસ મામલે સપરાધ મનુષ્યવધ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. જેમાં બનાસકાંઠાની સ્થાનિક પોલીસે ગણતરીના કલાકોમાં આ ફેક્ટરી ચલાવનારા જે પિતા પુત્ર છે તેમની ધરપકડ કરી હતી. ત્યારબાદ આ ઘટનાના સંદર્ભમાં આરોપીઓને દોરડા બાંધીને તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. એક એક નિવેદનો નોંધવામાં આવ્યા હતા. કેટલા સમયથી આ ફેક્ટરી ચાલી રહી છે, લાયસન્સ રિન્યૂ કરાવવામાં આવ્યું હતું કે કેમ, સુરક્ષાને લઈને કયા પ્રકારની વ્યવસ્થા હતી, આમાં અધિકારીઓ કોઈ તપાસ કરવા આવતા હતા કેમ, સમગ્ર મામલાને લઈને હાલ પોલીસ દ્વારા નિવેદન નોંધવામાં આવી રહ્યા છે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય તે પ્રકારની આશા પણ સેવાઈ રહી છે. હાલ મૃતક પરિવારજનોના આંસુ હજી પણ સુકાયા નથી. જે સ્થિતિ તેમણે જોઈ છે, ગુજરાતમાં તેઓ રોટલો રડવા માટે આવ્યા હતા, પરંતુ તેમણે પણ નહીં વિચાર્યું હોય કે તેમના સંતાનોને, તેમના પરિવારજનોને અહીંયા જીવ ગુમાવવો પડશે અને આવી બેદરકારી જે સામે આવી છે તેના કારણે તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આમાં જો કોઈ પણ જવાબદાર અધિકારીઓ જે તેમની કામગીરીમાં બેદરકારી તેમણે દાખવી હોય તેમની સામે કયા પ્રકારના પગલાં આગામી દિવસોમાં લેવાય છે તે આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, Skynet Media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.